વડોદરામાં યુનિટી માર્ચ પદયાત્રાને લઈને રૂટનું નિરીક્ષણ કરવા માટે ડેપ્યુટી મેયર પહોંચ્યા. ડેપ્યુટી મેયર દ્વારા આખા જ રૂટનું વિગતવાર નિરીક્ષણ કરવામાં આવ્યું છે. શહેરમાંથી જ્યારે યુનિટી માર્ચ પદયાત્રા પસાર થવાની હોય, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાવાના હોય, તેને ધ્યાનમાં રાખતા આખા રૂટનું તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. અલગ અલગ વિસ્તારમાંથી પદયાત્રા પસાર થશે તે જ અંતર્ગત વિસ્તારમાં ટ્રાફિકની વ્યવસ્થા, સ્વચ્છતાને લઈને કામગીરી, રોડ રસ્તાની મરમ્મતની કામગીરી, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી હોય. ડેપ્યુટી મેયર દ્વારા પોતે પહોંચીને આખા રૂટનું નિરીક્ષણ કરાયું છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થનારી આ પદયાત્રા માટે ટ્રાફિક વ્યવસ્થા, સ્વચ્છતા, માર્ગોની સ્થિતિ, સુરક્ષા અને આવશ્યક સુવિધાની તૈયારીનું મૂલ્યાંકન મહત્વપૂર્ણ હતું, એટલે ડેપ્યુટી મેયર ટીમ સાથે નિર્ધારિત રૂટ પર પહોંચી ગયા. દરેક મહત્વના સ્થળ પર તપાસ કરી, ખાસ કરીને જ્યાં ટ્રાફિકની ભીડ રહેતી હોય ત્યાં વૈકલ્પિક માર્ગોની સહાય લેવાની સૂચના કરાઈ. પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાશે, જેને ધ્યાનમાં રાખીને રસ્તા પર પડેલા ખાડાઓની મરામત કરવી, રોડ ડિવાઈડરના કલર કોડિંગ કરવા, સ્ટ્રીટ લાઇટ્સની સ્થિતિ અને પાણીની સુવિધાઓની પણ સમીક્ષા કરાઈ.
ઓગણત્રીસ તારીખે Vadodara શહેરમાં જે પદયાત્રા આવી રહી છે એની તૈયારીના ભાગરૂપે અત્યારે રૂટ ઉપર અમે નીકળ્યા છીએ. સૌ કાર્યકર્તાઓ વોર્ડ નંબર નવના, દસના, અગિયાર, બાર, તેર અને જ્યાં જ્યાં સ્વાગત પોઈન્ટ છે, જ્યાં પરફોર્મન્સ છે એ જગ્યાઓ નક્કી કરીને ત્યાંની તૈયારીઓ માટે અત્યારે અમે આ રૂટ ઉપર નીકળ્યા છે. Vadodara શહેરના તમામ નગરજનોને હું અપીલ કરું છું કે ઓગણત્રીસ તારીખે સરદાર વલ્લભભાઈ પટેલ જેઓની આ મહાન પદયાત્રા છે એમાં આપ સૌ જોડાઈએ. સવારે નવ વાગે Vadodara શહેરમાં ગોત્રી ખાતેથી આ પદયાત્રા એન્ટર થશે અને હરિનગર થઈ મકરંદ દેસાઈ રોડ ઉપર દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે ત્યાં આગળ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પહોંચશે. તો આ જે રૂટ છે એમાં નવથી અગિયારમાં તમામ નાગરિકો જે નજીક રહેતા હોય, દૂર રહેતા હોય, આ આ રૂટ ઉપર આવીને આ યાત્રાને સ્વાગત કરશે.
મુખ્યત્વે આ રૂટ ઉપર આકર્ષણનું કેન્દ્ર બને એવું કોઈ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે વીએમસી દ્વારા?
જે આ રૂટ ઉપર દરેક જગ્યાએ અમે અમુક પોઈન્ટ નક્કી કર્યા છે, ત્યાં આગળ પરફોર્મન્સ રાખવામાં આવ્યા છે, જેમાં ગરબા પણ હશે, સાઉથ ઇન્ડિયન પણ હશે અને અલગ અલગ એવી રીતના ઘણા બધા પરફોર્મન્સ હશે, જેથી કરીને આકર્ષણ એક ઊભું થાય અને લોકોને પણ મનોરંજન મળે.